ઘર ઘરાવ ગાડી સાવ ઓછી કિંમતમાં ને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય સડો નથી અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે, પેટ્રોલ પ્લસ સીએનજી, પાર્સિંગ પણ ચાલુ અને પાવર સ્ટેરિંગ, સેન્ટ્રલ લોક. આવી ગાડી તમને ક્યાંય પણ જોવા નહીં મળે. ટાયર પણ નવા. ગાડી ગણતરીના ટાઈમની અંદર જયરાજભાઈની વેચાઈ પણ જશે. તો સાવ ઓછા બજેટની અંદર તમારે સારી ગાડી લેવી હોય ને તે પણ જવાબદારીવાળીને એક પણ રૂપિયાના ખર્ચા વગરની ગાડી, તો તમે આ લઈ શકો છો. હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. મારુતિ સુઝુકી અલ્ટો છે, LXI model છે અને ઊંચું મોડલ છે. 2013ના મોડલની આ ગાડી છે. ગાડીની અંદર વીમો પણ ચાલુ, પાર્સિંગ પણ ચાલુ. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સીએનજીની બુકમાં એન્ટ્રી પણ છે. ગાડીની અંદર સેન્ટર લોક છે, પાવર સ્ટેરિંગ છે, એસી પણ પાવરફુલ જોવા મળશે. ગાડીના ટાયર નવા છે, 80% જેવા ટાયર અને સડો પણ જોવા નહીં મળે ક્યાંય પણ ગાડીની અંદર. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે ગાડીની અંદર. રૂબરૂ સ્થળ ઉપર જઈ અલ્ટો ગાડી તમે રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ચોખ્ખી ક્લીન ગાડી છે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે. કિંમત અંદાજિત 1.5 લાખ, 1,50,000માં આ ગાડી મળી જશે અને હજુ ગાડી લેવી હશે તો જયરાજભાઈ આ કિંમતમાં પણ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે ફોર વ્હીલ કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈની કાર લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 63530વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.